દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. ડીસા ધાણા જમીન મામલે થયેલા ધીંગાણામાં 36 આરોપી દોષિત. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. ડીસા ધાણા જમીન મામલે થયેલા ધીંગાણામાં 36 આરોપી દોષિત ઠેરવાયા છે. 2002માં ખેતીની જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થતાં સામસામે બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટમાં કેસ ચાલતા કોર્ટે બંને પક્ષના 36 આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. જમીન વિવાદ મામલે 23 વર્ષ અગાઉ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. 23 વર્ષ અગાઉ આગથળા પોલીસ મથકે સામસામે બંને પક્ષે નોંધાવી હતી ફરિયાદ. મારામારીમાં બંને પક્ષમાંથી બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે તમામ આરોપીઓને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. એક પક્ષના 23 જ્યારે બીજા પક્ષના 17 આરોપીઓમાંથી ચાર આરોપીઓના કેસ દરમિયાન જ મોત નીપજતા 36 આરોપીઓને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા.